અને બીજું ગમે તે તમે કહો, યાદ કરવું જ ના પડે. હમું તો અંભારી આલવું ના પડે ને તોય તમને એ અંભારી આલે. હે, શું કરવા ઓમ કરતા છે? હે, એટલે આપણે જો આવા અવસર આદરીએ, આટલી બધી આપણે મેદની ભેગી કરીએ, પછી મનુષ્ય અવતાર મળ્યો તો એનો કંઈક મર્મ તો જાણવો ને. આયો પણ કે જાણ્યો નહીં આ મનખા દેહ તણો મરમ. હે, શેર અનાજને કારણે તી તો ચેટલા બોધ્યા ગરમ. બોલો, માણસે બે ટેમ જમે તો શેર કીધું સંતોએ, તો શેર કીધું કે શેર અનાજને કારણે. બોલો, એના સિવાય વધારાનું કોઈ તમારે જોતું હોય તો કહો. એક જોડ લુગડો સીવડાવો ને તો સો મહિના ચાલતા હોય તો બે જોડી બાર મહિના ચાલે, એટલે જ લુગડા કે બરાબર. પણ તો આપણે તો વાળ કપાય નહીં તણ હી થઈ, અને લુગડાના લુગડાના દોઢ તો બાર મહિના ચાલે ને વાળ તો મહિને ને મહિને હમ લઈને ફેરે. હે, તો લ્યો આ આમ ચમ થતું છે. પણ મહાપુરુષોની જાણ એટલે કે આ જીવન મળ્યું છે તો એળે ના જાય. હે, મનખા દેહનો મરમ જાણવા જેવો છે. ભલામણ ખાલી કાર્યો કરવા, આવા મકાનો બોધ કરવા, હે, ખેતી કરવા, બીજા ખેતરો રાખવા, હે, ચિયાકના ક્ષેત્રમાં જઈને ડેડા સોડિયા બા, હે, એ માટે આજ મનખો મળ્યો નથી. ભલે આપણે બધી ફરજો જેટલી આપણે મનુષ્ય દેહ લીધો છે તો જેટલી ફરજો છે એટલી પૂર્ણ કરવાની આવે એ બરાબર છે. છોકરા છે તો એમને ખવડાવવું પડે, એમને ભણાવવા પડે, માવતર હોય તો એમની સેવા કરવી પડે, ઢોર ઢોખર રાખતા હોય તો ટેમેજીને સાર પૂળો આવતો, એ કર્મ છે. પણ એ બાદ હમણે બાપુએ કીધું કે આ અવતાર એળે ના જતો રહે તો એનો મર્મ શું? તો મર્મ ભજન કરો ભલામણ. કોઈ મહાપુરુષની વાતને જાણીને જીવનને સતો સત જીવો, મનુષ્ય થઈને જીવો. હે, મનુષ્ય થઈને જીવો. હે, જે તે બદીઓ ભરેલી હોય, ચોરી કરતા હોય, ઝારી હોય, કોઈ અવળા ધંધા હોય તો એ મનુષ્યમાં ગણાય નહીં. એમાં ને માણસમાં શું ફેર? હે, કદાચ આ ઉપર મહાપુરુષો ઉપરની લાઈનમાં આપણે મહાપુરુષો તમારી નજરમાં કે જગતની નજરમાં મહાપુરુષમાં તો તમે નેચે છો, ઈથી જોઈ આયા. હે, એ જ છે ને, ભક્તો પહેલાં ગામમાં ફરતા હતા, તો જે ભગત થયા એ આ મેદનીમાં બેઠા છે. જેને ભક્તિનું પ્રત્યે ભાવ છે, ભજન સાંભળવાની જેમને ખેવના છે એ અહીંયા છે, ન કે ઓમઢી આવડી જ છે. હે, પણ ધન્યવાદ છે આવા મહાપુરુષોને કે આટલન તો હોય લાયા કે હે હે એમની મહેનત ફળી ભલા મોણા. હે, અને જો સદગુરુ મહારાજનો આ વચન ફળ્યો તે તમે આઠ વર્ષ સુધી તમે વચનને પાળ્યો. હે, આ જગતમાં મહાનમાં મહાન જો કદાચ હોય તો એ વચન છે. વચન વિવેકી જે નરને નારી પાનબાઈ, એને બ્રહ્માદિક લાજા પાય. હે, પ્રભુને પણ વચને ઈકણ ઊભું રહેવું પડે વચનમાં. હે, વચનની એટલી બધી મજબૂત વાત કહેવાય. જો તમે વચનને પાળી રાખ્યો તો આજ રોજ કોઈ નહીં તોય તમે હજાર બે હજાર માણસોને પ્રસાદ કરી રાત્રે આ ભજન મહિમા તમે રાખ્યો. અને કોઈ અંશ આ વાતને કોઈ વળી સ્વીકારી લે, પકડી લે કે મહાપુરુષ આ ઘડી ઘડી મોણા થવાનું કંઈ લાવો એટલે આપણે કોક કર. હે, એવું થયું છે તાણે આટલા માણસો ભાઈ થોડા ઉમેરાણા ને. હે, અને ઉમેરાય પણ ખરા. આ જીવન મનખા દેહ મળ્યો તો જીવવા જેવો છે, માણવા જેવો છે, પણ એને સત ઉપયોગ કરી સાચા બની મહાપુરુષોનું વચન હોરી. વચન શિયા વરવાના કે તમે સદગુરુ ચરણે જો એટલે સંતો કે કે ચલો તમે ચોરી જારી બસ દારૂ એ બધું સદગુરુના ચરણે અર્પણ કરો. હે, કોઈ તોણીને તો લઈ લેવાનું આવે ના, વચનથી જ છે ને. હે, વચને લેવાનું અને તમારે વચને પાળવાનું. જેને આપણે જે હવું એ આપણે બધા એમાં જ આવ્યા. તમારે એટલે તમારે પાળવું, અમારે ના પાળવું એવું ના હોય. હવ નહીં. હે, વચન દરેકને લાગે, વચનનું પાલન કરવું. જો આ વચન પાલન થયું, આઠ વર્ષ થયા બાપાની ઓયડીથી મંદિર છે, આજે પણ જમણવાર થયો. તો આ જમણવાર ઘડી ઘડી થઈ તો જમણવાર કરવાનું મહત્વ શું લ્યો? એ કોક હશે તો ખરું ને. આપણે વિવાહ થાય તોય જમણવાર થાય, કોઈ હવન થાય તોય જમણવાર થાય, કોઈ એને ઘેર ખાવા નહીં બધા. પણ જમણવારનું કોઈનું મૃત્યુ થાય, મરણું થાય તોય આપણે બારમણ એવું કરીએ, પાછળ જમણવાર કરીએ. તો જમવાનો કોક મહિમા તો હશે ને. આજ સુધી એ વાતને કોઈ જાણી કે નહીં બાપુ, મહત્વ તો હશે ને. આપણે દેખા દેખી આપણે હેડ્યું આવે, કોઈ વાતને નક્કી કરવા ઊભા રહેતા નહીં કે એટલે આજે ઊભા રહો કે આ જમાડ જમાડ શું કામ કરો છો આ બધું, એવું કોઈને કીધું?